કોણ મોડું?
કાંટો હોય ગયો તારો પ્રેમ ને એમ.
તો તાતીભાઈ પાસે મોકલી દઈએ આપણે.
કાનુડો નથી, લાલો છું.
હાલો બધાને જય માતાજી. ટિફિન તૈયાર થઈ ગયું છે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં જઈશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં હોય. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ને હું જાગીને નાહી તો ફ્રેશ થઈને આવી ગયો છું અગાસી ઉપર ને નાસ્તો પણ કરી લીધો છે. તો મિત્રો, અમારા વ્લોગ કેવા લાગે કોમેન્ટમાં જરૂર કહેજો. તો મિત્રો, હવે જઈએ નીચે અને આપણું કામ ધંધે જવાનો ટાઈમ થઈ જશે ને હવે નીચે જઈએ, ટિફિન બિફિન તૈયાર થઈ ગયું હોય તો ટિફિન લઈને આપણા કામ ધંધે વ્યા જઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. નીચે આવી જશે, નીચે ઉતરી જશે, એને પડ્યું છે. તો હવે આપણે આપણું ટિફિન લઈને જઈએ આપણા કામ ધંધે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહીએ તો નવું નવું લોકેશન બતાડતો રહીશ.
હાલો બધાને જય માતાજી. ટિફિન તૈયાર થઈ ગયું છે. હવે છોકરાને કેવી અમે કામે જાવ. ટાઈમ થઈ ગયો છે 8 ઉપર.
તો હવે આપણે વ્યા જઈએ આપણા કામ ધંધે. ટાઈમ થઈ ગયો છે, 8 વાગી ગયા છે, રાઈટ 8 વાગ્યા છે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહીએ. કાકાની દુકાને જમવા માટે ને હવે જમવામાં શું છે કોને ખબર. કાલે તો ગોળ લીધો તો કદાચ ગોળનું શાક હોઈ શકે, સિક્રેટ છે. તો વિડીયો કન્ટિન્યુ જાઓ તો તમને ખબર પડી જાય કે શું છે. મારે તો લગભગ સરકારી શાક છે. સરકારી તો તમારે સમજી જવાનું સરકારી કોને કહેવાય. તો કાકા જો હવે દુકાન બંધ કરે છે. તો મિત્રો, અમારા વિડીયો કેવા લાગે છે કોમેન્ટમાં કહેજો. અને અત્યારે આવી ગયા છે જમવા માટે, કારણ કે વાગી ગયા છે 12:30 અને અમારે ડેલી જમવાનું તો અહીંયા જ. ભાઈ આમાં ઝાઝા દિવસ પછી મળ્યા ને આ લાલભાઈ ફોર વ્હીલ ગાડી બાડી લઈને આમ તો કાનુડો લાગે હો પણ લાલો. વાહ, દાઢી વાળી કટ મારી છે જોરદાર.
કાનુડો કાનુડો કરીમાં કાનુડો નથી, લાલો છું.
લાલો ઈજ કાનુડો.
લાલો ને કાનુડો બે હરખા જ હોય ને.
હા, ઝાઝા દિવસ પછી ભેગા છે લાલભાઈ. હવે પાછા વિડીયો એકાદો બનાવી કા દીવો બધી. અને મમ્મી તો આજ કાક કરવાના છે મમ્મી.
બધાને જય માતાજી. આજ છે માર ઘરે સત્સંગ રામાપીરનો.
હા હા
બધા આવજો સત્સંગ કરવા. પછી અમે અમારા સત્સંગનો મૂકશું વિડીયો, જોજો બધાને.
હા, તો ફાઇનલી કરી લઈએ માતાજીના દર્શન.
એટલે પહોંચી ગયા છે ઘરે અને હવે ફ્રેશ પણ થઈ ગયા છે અને દર્શન પણ કરી લીધા છે માતાજીના. તો આજે છે મારા ઘરે સત્સંગ. તો સત્સંગનો વિડીયો મમ્મી ઉતારશે પછી હું તમને પણ બતાવીશ, કારણ કે આપણે તો કાંઈ સત્સંગમાં કાંઈ કામ હોય નહીં. આપણે તો જવાનું ભજનમાં, આજે છેલ્લો દિવસ છે. તો વિડીયો કન્ટિન્યુ જોજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. જાનુબેન અમારી ઘરે આવી ગયા છે. તો જાનુબેન રામ રામ.
કઈ રામ રામ.
રામ રામ કરો જાનુબેન.
રામ રામ કર, શૂટિંગમાં આવીશ.
તો જાનુબેનને કરીએ છીએ રામ રામ.
સતીભાઈ પાસે જાય છે
તો તાતીભાઈ પાસે મોકલી દઈએ આપણે. તો જાનુબેન ખાય છે અમારી ઘરે મમરા. ક્યાં જાશો? તો જાનુબેન અમારા ઘરે ખાય છે મમરા. જાનુબેન ક્યાં જવાનું છે?
કે વીરુમાન કે સત્સંગમાં આવીશ.
વીરુમાં ઘર સત્સંગમાં આવીશ.
સત્સંગમાં આવી છે અમારે જાનુબેન. જાનુબેન ભણવા જાવ છો કે નથી જતા?
રામાપીર,
નથી જતા.
કેમ નથી જતા? તો જાનુબેન બીવે છે. શું આવ્યા તમે
સત્સંગમાં.
સત્સંગ?
રામાપીર નો સત્સંગ છે કે
હે, સત્સંગમાં આવ્યા ઠે ભણવા જવાનું છે કે નહીં?
સત્સંગમાં આવ્યા. હા. હા, પણ વારે જવું હોય.
ક્યારે? વાડીએ જવું હોય?
મોટી થાવ તઈ જાય કે
મોટે થાવ તે ભણવા જવાનું કાજાનું.
હા.
બોલતો મોટી.
ફાઇનલી થઈ ગયું છે આપણું પનીરનું શાક. તો હવે જમી લઈએ. તો ફેમિલી આવી ગયા છે આપણે ગણપતિ દાદા પાસે આટો મારવાને. તો ફ્રી ફાયર ચાલુ છે.
હા બોલ.
Free fire
hello guys, free fire રમીએ છીએ. આ જો બધી આ નવરા હોય ત્યારે આનંદ લેવો પડે. જો આ અમારા મયુર બોસ બહુ ખતરનાક પ્લેયર છે. આ તમારે જેની હારે રમવી હોય એને કહેજો તમ તારે, અહીંયા બહુ ઝાઝા બંદા છે. અને આ અમારા વિજયભાઈ ગેમના માસ્ટર માઇન્ડ જોવા વાળા. તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. આ વિડીયો બહુ મજા આવે એવો છે.
કયું ગીત ગાતા?
ભૂલાઈ ગયા તાર.
કાંટો વાગ્યો તારા પ્રેમનો.
કાંટો હોય ગયો તારા પ્રેમને એમ.
હા, એ ગીત ગાતો હતો ને.
એ ઉભે જોલા.
બી એમ ભાઈ જો આવે છે બસ્તર લઈને.
હા, સાકો છે, દેખાય ખાલી આંધાઈને.
હા, એટલે એના સાહકો છે બધા ફોટો પડવા હાટુ ગમે કરી નાખે. વાહ,
બેવો બેવો અંધાય, હું અહીંયા છું, બે કઈ નહીં જાઉં.
કડક ખમા, ઓલા બધા લાઈનમાં ઉભા રાખજે. કડક કડક ખમો.
હાલો અંદર માવો માવો કરી દેવાનો. ભલાને ફેમસ તો થઈ એમાં, આમાં નો થાય એમાં થાય.
હા હા, ગમે ને.
એમ ઓલા કયા ભાઈ જોવે છે એમાં?
હે
ખજૂરભાઈ. ખજૂરભાઈ નહીં, ઓલા
પલક ધમુન પલક.
હા, પરાગની જોવે છે, ધમુની.
હાલો હાલો કાળો, હું એડ્રેસ આપી દે કઈ.
હા, અંદર પે બોલા અહીંયા.
હું
અરે તમે બંધ કરો અહીંયા અંદર, હું અહીંયા આવ્યો તો તમને ખબર?
પેલા ભાઈ આમ નો ઘા કરે હો, વાઘ છે. હાલો ફેન આવી ગયા છે બીએમ ભાઈ. આ શું વેટિંગમાં ઊભા છે?
વેટિંગમાં ઉભા, વેટિંગમાં.
જે વેટિંગમાં ઘણું માણસો ઊભું છે કાળું ભાઈ ફોટો પડાવવા માટે.
કાળુ ભાઈ.
નાની દુનિયામાં મોટું નામ એટલે કાળુભાઈ. કાળુભાઈનો ફોટો પડી ગયો છે. કાળુભાઈ,
કાંઈ વાંધો નહીં, તમે ફેમસ થઈ જાવ મુજામાં.
હા હા ભાઈ, મહેનત કરો એટલે બધું થઈ જાય.
રામ રામ. મહેનત કરો થોડી.
એટલે મહેનત કરો એટલે બધું.
કેમ અમારે હોય હે કેમ?
ભલા, આમાં કઈ ખબર ન પડી. ગાળ કાળો ગાળ બોલે, આમાં ગાળી લેવું છે.
હા ભાઈ ગયો પડે ભાઈ. કાઢું છે.
કાઢવું એ કે પણ ગાળી દેવી પડે. અત્યારે કઈ નહીં, અત્યારે બોલવાનું જ તે, પછી કાલે જોઈ લેવાનું.
તો
એને સમજાય તમ તારે, એને કઈ થઈ જાય તમ તારે.
કાંઈ વાંધો નહીં, ફેમસ થાવ તમે કાલે, આજ જ કાલ.
હા, મહેનત કરતા રહીજો. જો જો ફેન ફોલોઈંગ જો, કાળુભાઈનું ફેન ફોલોઈંગ જો, કાળુભાઈના ફેન ફોલોઈંગ જ એટલા છે.
કાલ હવે ફોટા પાડવાનું છું, ઘરે જાવ રે.
બોલા, હા હા, પણ ફોટા પાડવાનું કે.
હું તમારે કઈ નવરી નો નથી હવે.
હાલો હાલો કાળુભાઈ,
આપણા મારા ભાઈ કાંઈ કે હે.
કાળુભાઈ ફોટો.
રામ રામ.
રામ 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 કાળુભાઈ.
જય માતાજી.
ગેમ નો રમાય, ગેમ નો રમાય. ફેમસ થાવ ને તો ઇન્સ્ટાગ્રામ ઘુમડો.
હાલો.
રામ રામ. રામ રામ.
ગેમનું રેવાય ગયો કા?
ગેમ નું લેવાઈ ગયો.
હા, ફેમસ થવું હોય ને. રામ રામ.
ફેમસ તો બરાબર, તમારે ફેમસ થવું છે, હું કરાવી દઉં. હું જાઉં છું તમે.
તમે તો કાલે સ્ટોરી મેં કીધું, આજ તો બર્થડે વાળો ફેન લ્યો.
Happy birthday.
કાળુ દાદા આમ કક
થઈ જાવ થઈ જાવ તમારું થઈ જાય.
તમારું થઈ જાય મુંજામાં.
હા
બર્થડે છે તો બર્થડે રાવું, ઓલો કેક રાવું.
ના ના, કાંઈ નથી લાવવું.
કેક કેરા મંગાવો 500 વાળી.
હા, એમ મોજાતા નહીં, કહી દે.
પગે લાગવા જા.
પગલા પેલા પગલા.
બે રાખી અહીંયા.
હા, તો કાળુભાઈ અમારે બહુ મોટી હસ્તી, Instagram ni celebrity,
આપણે 1,51,000
ફળો છે.
હાલો છે આપણો.
ઇન્સ્ટાગ્રામની મોટી સેલિબ્રિટી આજ આવી છે અમારા ગામમાં.
રામ રામ.
ગણપતદા રામ રામ કરીને ગણપતદાને મનાવી લે અને પગે લાગવા પ્રસાદ.
આ વિપાવળી પ્રસાદ નથી ખાતા, પણ આ ગણપતિ છે ને ખાવી પડે.
સ્પેશિયલ કાળુ નો એક વેલોગ બનાવી નાખ ને.
કાળોદા કાળોદા તો પરિષદ વેસે.
કાંઈ વાંધો, ગણપતિ પર માંગી દો, ફેમસ થવું.
આ પૈસા તમે જ મેક્યા છે ને બધા કે
કાંઈ પણ જરૂર પડે પૈસા
હા, એ પૈસા આપણે નથી મૂક્યા, 500 નોટ.
ભાઈ તો એ પાછળ આપણે તમારે જ બધું પર્સનલ હોય ને, એ તો રામ ભરોસે હોય.
પૈસા જરૂર પડે તે મંડળ વાળાને બોલાય બધા.
આ આગો આવો તો પૈસા જરૂર પડે તો કહેજો, ફોન કરજો ખાલી.
અત્યારે વાંધો નહીં કા.
અત્યારે નથી.
તો અમારા આ સેલિબ્રિટી ના સેલિબ્રિટી બધી બાજુ.
હા નહીં,
મંડળમાં કહી દે તો આમ મંડળ બેઠું.
હા, તો સેલિબ્રિટી આ ઇન્સ્ટા આ સેલિબ્રિટી આમ તો.
પૈસા જરૂર હોય ને તો કહેજો. હો ને ભાઈ, પૈસા જરૂર હોય તો કહેજો. 5 લાખની જરૂર છે. ગણપતિ પાસે હે રમવા બરોબર. તું રમવાનું છે અહીંયા?
સેલિબ્રિટી ફોટો પડાવવાનો, ફોટો પડાવવાનો કાળું પૂછે
ફોટો પડાવો તમારે, ફોટો પડાવ્યો છો એમ છો ને ભાઈ તારે?
એટલે
ફોન ઘુમાડો.
ઇન્સ્ટાગ્રામ નો અમે ભાઈ બોય ઇન્સ્ટાગ્રામ ગુમડો ઇન્સ્ટાગ્રામ અમે સાવ ફેમસ.
ઇન્સ્ટાગ્રામ
બોલ રામ રામ કર્યા કઈ તેને ફેમસ નહીં કરી દેવાનો ગુજરાત. ત્યાં ફેમસ અમને ભૂલી જાવ એવા છો.
ઇન્સ્ટાગ્રામ ક્રિએટર તો એકલા રખડે છે. હા, તો કાળુભાઈ હવે કાલ જવાના છે વિદેશ, તો એના વિશે બીએમ ભાઈને સમજાવે છે. શું કયો બીએમ ભાઈ?
કાંઈ વાંધો નહીં, તમ તારે ગમે ત્યારે આવવાનું અને વેવાનું છૂટશે તમને.
ને પૈસાની જરૂર હોય તો કીધું થોડી.
હા,
એ જરૂરી છે તો ફોન કરશું, અત્યારે એવું કાંઈ છે નહીં.
હા હા, હું જાણે કાંઈક નવની બરોબર ગાડી છે. કાં તમારે ગણપતિ ભરવાનું છે, બીજી બીજી પૂરું થાય કાંઈક ઘટે ને વધે તો ફોન કરજો. વધે તો ફોન કરજો, ઘટે તો ફોન કરજો, ગૂગલ નાખી દે.
એ અમારી રીતે આમ કરી નાખીએ.
હા, હું જતા નહીં
હા, ક્યારે નીકળવાનું?
કાં નવની બસમાં.
ક્યાં જવાનું? જવાનું ક્યાં તમારે?
જો આવ્યા છે કાળુભાઈ 302 ઇન્સ્ટાગ્રામની બહુ મોટી હસ્તી છે. બધા એને તમે એની આઈડી ચેક કરી લેજો.
હેલો ગાઈસ,
કાળુભાઈ, તમારી ઇન્સ્ટાગ્રામની આઈડી કહી દો. આને હજી કોઈને ખબર જ નહીં હોય કાળુભાઈ કેટલા.
પિયુષ પંચાસરા ફોલો કરો, લાઈક કરો, શેર કરો.
હા, અને કાળુભાઈ મોટી સેલિબ્રિટી છે, હજી તમને ખબર નહીં હોય.
નહીં આપણે યુટ્યુબ નહીં થવા પડે.
કાળુભાઈને તમને અનુભવ પણ નહીં હોય. તમે એને ખાલી આઈડી ચેક કરી લો પછી તમને.
એને આજ બહુ મળીને બહુ સારો આનંદ મળ્યો છે, બહુ મજાનો માણસ છે અને બોલી આમ એક નંબર એની બોલી છે,
હા, અને કાળુભાઈ અરે લગભગ અત્યારે હાલ, હા, કાળુભાઈ અત્યારે હાલની તકમાં એના 50 જણા ફોટો પાડવા આવ્યા છે, પણ હજી
એની વેગડ બોલી છે.
50 જણા
50 જણા કાળુભાઈ ફોટો પાડવા આવ્યા છે અને બીજા બધા તો વેટિંગમાં બેઠા છે.
પણ મેં ના પાડી દીધી કારણ મોડું થાય છે ને એટલે જાગવાનું.
એ જાગવાનું મોડું.
મારા સપના બહુ છે.
જો માણસો ફોટા પાડવાની લાઈન થઈ ગઈ છે. આમ જો ઇન્સ્ટાગ્રામની સેલિબ્રિટી,
આમ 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 લાગુ છે કાળુ દાદા સેલિબ્રિટી.
ઇન્સ્ટાગ્રામની સેલિબ્રિટી.
હું તો પણ સુધો પૈસા મારા ખંભે હાથ દે ને.
આમ જો કાળુ દાદાની તમે ડિમાન્ડ જોવો, ડિમાન્ડ.
બીએમ આ બાજુ.
ઇન્સ્ટાગ્રામની સેલિબ્રિટી છે અમારા કાળુ દાદા, ડિમાન્ડ બનાવવાની છે.
હાલો હાલો હાલો.
હાલો કાળુ દાદા, ઓલા પણ અંજવાળે લઈ જાઓ. હાલો આપણું કામકાજ.
હાલો
હાલો હાલો, ઓલા પણ અંજવાળે અમારે કાળુ દાદા, કાળુ દાદા
તો રાઈટો રાઈટમાં કરોડપતિ થવાનું છે મારા.
એમ બસ લે બસ.
બોલો ભગવાનની જય, ગણપતાની જય.
જય જય. તો હવે છે ને ખુદ એની સીટ લઈ, એની ખુરશી લઈને નીકળી જશે. હાલ ને બી એમ પોડકાસ્ટ બનાવો. સેલિબ્રિટી ખુદ એની ખુરશી લઈને નીકળી જશે. હવે ખુરશી તો અહીંયા જ રહે એની, બસ. તો હવે.
કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ કાલે નવા વ્લોગની સાથે. ત્યાં સુધી tata, bye bye, see you, good night, love you.